ડીસા પાટણ હાઈવે ઉપર આવેલ ભોપાનગર પાસેનો રેલવે ફાટક વારંવાર બંધ રહેતા હજારો લોકો હાલાકી ભોગવી રહ્યા છે અને દરરોજની ટ્રાફિક સમસ્યા નિવારવા લાંબા સમયથી ઓવરબ્રિજ બનાવવાની માંગ ચાલી રહી છે, પરંતુ સરકાર દ્વારા કોઈ કાર્યવાહી ન થતાં લોકોમાં હવે રોષ જોવા મળી રહ્યો છે. આજે એકવાર ફરી ફાટક બંધ થતાં રોંગ સાઈડમાં પણ સામસામે વાહનો ભરાઈ જતા એક કલાક સુધી ટ્રાફિક જામ થયો હતો. ડીસા પાટણ હાઈવે ઉપર આવેલ ભોપાનગર પાસેનો રેલવે ફાટક લોકો માટે માથાના દુખાવા સમાન બની ગયો છે. અહીં દિવસભર હજારો વાહનો આ માર્ગ ઉપરથી પસાર થાય છે અને વારંવાર ફાટક બંધ થઈ જતાં બંને તરફ વાહનોની લાંબી કતારો લાગી જાય છે, જેમાં બંને તરફ રોંગ સાઈડે પણ ઉતાવળિયા વાહન ચાલકો ઘૂસી જાય છે. જ્યારે ફાટક ખુલતા જ વાહન ચાલકો સામસામે આવી જતા લોકોએ કલાકો સુધી ટ્રાફિકમાં અટવાઈ રહેવું પડે છે. દિવસ દરમિયાન આ ફાટક ઉપરથી 35 જેટલી ટ્રેનોની અવરજવર રહેતી હોવાના લીધે આ ફાટક વારંવાર બંધ કરવામાં આવે છે. તેના લીધે વાહન ચાલકોને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ડીસાથી પાટણને જોડતો આ એકમાત્ર રસ્તો છે અને ડીસા અને પાટણ વચ્ચેના ગામોને આ બંને શહેરોથી જોડતા આ માર્ગ ઉપર દિવસ રાત લોકોની અવરજવર પણ રહેતી હોય છે. ડીસાથી પાટણ ખાતે અભ્યાસ કરવા માટે પણ દરરોજના હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અવરજવર કરી રહ્યા છે. તેવામાં વારંવાર આ ફાટક બંધ રહેતા લોકોની સાથે સાથે વિદ્યાર્થીઓને પણ મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.